આમના માટે થઈને આવનારા સમયમાં 5 વર્ષની અંદર એવા સેન્ટરો ખુલશે કે અમે તમને મોબાઈલના વ્યસનથી મુક્ત કરી આપશું. અથવા કોઈ એવા ડેઝ નીકળશે કે ભાઈ આજે મોબાઈલ ફ્રી ડેઝ, દાખલા તરીકે 15 તારીખ છે તો મોબાઈલ આખો દિવસ અડવાનો નહીં.
હા, મોબાઈલ
રમેશભાઈ, ભલે નો ડાઉટ 21મી સદી છે, આ મારા શબ્દ જ્યાં નોટ કરવા ત્યાં કરી લેજો, 21મી સદી છે, 2025 હમણાં આવે છે, પણ મારી દ્રષ્ટિએ આવનારા 5 વર્ષની અંદર એવા ટ્યુશન ખોલવા જોશે કે તમને અમે મોબાઈલના વ્યસનથી મુક્ત કરી આપશું.
મુક્ત કરાય.
રમેશભાઈ, આમ હિસાબ કરીએ ને તો ભલે 21મી સદી છે અને અત્યારે જોઈએ તો મોબાઈલ એવી વસ્તુ છે કે એમના બે વિઝન છે, નેગેટિવ ઇફેક્ટ પડે અને પોઝિટિવ પડે.
હમ. હા
પણ મારી છોકરી છે 9માં આવી, તો મારો એક આ પ્રશ્ન છે કે મારે એને કેવો મોબાઈલ લઈ દેવો?
હા, બરાબર.
એનું કારણ છે કે ભાઈ મોબાઈલ લેવો જરૂરી છે, કેમ કે અત્યારે આ જમાનાની અંદર મોબાઈલ જરૂરી જ છે કે આપણું સંતાન ક્યાં છે, શું કરે છે, એમની સાથે વાત કરવી.
હા,
પણ મોબાઈલ છે એના ઉપયોગી થાય ને ગેરઉપયોગી થાય, પણ મારી દ્રષ્ટિએ કયો મોબાઈલ લેવાય, કેવોક લેવાય એમ?
હવે રાજુભાઈ, જો એ ભણતા હોય તો ભણવામાં મારું તો એવું કેવું થાય કે નાના બાળકોને મોબાઈલ ન જ હોવો જોઈએ.
હા
એને 15 વર્ષ સુધી મોબાઈલ ન દેવો જોઈએ.
હા
18 વર્ષ સુધી ન દે તોય હાલે.
હા
પણ હવે અટાણની આ બધી પોઝિશન એવી થઈ ગઈ કે અમુક ડિજિટલ યુગ આવી ગયો કે ભાઈ લેસન કે ગમે ઓનલાઈન ક્લાસ હાલતા હોય કે ગમે XYZ હોય, એટલે મોબાઈલની જરૂર ઘણા બધાને પડે જ છે.
હમ હા
એટલે બને ત્યાં સુધી મોબાઈલ આપણે પહેલાં તો પરિવારની કેપેસિટી રાજુભાઈ, જો કોલેજમાં ભણતા હોય તો એની બેન કોઈ એના ભાઈબંધ હોય તો એ તો એની કેપેસિટી પ્રમાણે મોંઘો મોબાઈલ હોય.
હા બરાબર. હમ
પણ મારું શું કહેવું છે કે નોર્મલી તમારે જરૂર હોય, લાંબા કાંઈ પ્રોસેસરની જરૂર ન હોય, આમાં તો બધું વોટ્સઅપ થ્રુ ને એવું બધું ઓનલાઈન ક્લાસ ને એવું હોય તો 10,000ની આજુબાજુ જ ફોન લેવો જોઈએ.
હા હમ
10,000ની આજુબાજુ અટાણે ઘણા બધા 5G phone આવી જાય છે.
હમ
એમાં હું તમને શોર્ટમાં થોડાક મોડલ પણ દઈ દઉં તો રેડમી 13C 5G કરીને છે, વિવો T3 light કરીને છે, પછી T3X કરીને છે, રિયલમી 12X છે.
હમ હમ
એવા બધા 10,000ની આજુબાજુ ઘણા બધા ફોન 5G આવી જાય. તો 10,000 સુધી જ રહેવું જોઈએ.
નો ડાઉટ.
એ બધા ઓનલાઈન ક્લાસને આવ્યા એટલે, બાકી તો 15-18 વર્ષ સુધી ફોન હોવો જ ન જોઈએ.
એમાં શું છે રમેશભાઈ, આવો પ્રશ્ન કરવાનો ભલે એક વસ્તુ જરૂરી છે ભાઈ કે એક વાતચીત માટે, પણ અત્યારે મેં એક જોયું છે ક્રેઝ છે, એ માણસને દેખાદેખી કરવી છે કે ભાઈ મારા ફ્રેન્ડ છે એમણે એમના પપ્પાએ એપલ લઈ દીધો, પણ ખરેખર મારી કેપેસિટી જ નથી કે હું મારી દીકરીને એપલ લઈ દઉં, અને ત્યારબાદ એ અવરા પગલાં ભરી જતા હોય.
હા, કેપેસિટી.
એટલે આ પ્રશ્ન પૂછવાનું મારું કારણ, એનું કારણ શું છે કે કોરોના કાળ આવ્યો હતો દાખલા તરીકે, તો હવે એ સમય દરમિયાન અભ્યાસમાં કોઈ છોકરું જઈ શકે એવી શક્યતા જ નહોતી.
હા, બરાબર.
તો ત્યારે એક સરકારે એક વસ્તુ ચાલુ કરી તો ઓનલાઈન, તો મોબાઈલ એ જરૂરી છે.
હા, એ ઓનલાઈન
એટલે આ પ્રશ્ન કરવાનો મારો હેતુ એટલું જ છે કે ભાઈ કેવો મોબાઈલ, અને મોબાઈલની અંદર સંતાન હોય આપણું અને એજ્યુકેશનને લગતે ટૂંકમાં એને જોઈએ તો કેવા કેવા એપ્લિકેશન એની અંદર હોવા જોઈએ.
બસ એ એજ્યુકેશનને લગતા બધા હોવા જોઈએ એપ્લિકેશન.
હમ
બીજું તો કાંઈ વધારાનું તો જો આ રીલ વાળું કાંઈ ન રાખે તો સારું. ઇન્સ્ટા ને બધા એવા એપ્લિકેશન છે, આ સ્નેપચેટ ને એવા બધા છે, એ જરૂરી નથી એટલા બધા.
હમ હમ
એને જે ભણવાનું હોય એ જ. અને મેં ઘણા બધા એવા જોયા છે નાના ટૂંકમાં યંગેસ્ટ કે એ ઇન્સ્ટાગ્રામ કે કાંઈ રાખતા જ નથી અંદર.
હમ
ઓનલી ફોર ભણવાની જ બધી વસ્તુ રાખે. અટાણે તો આ બધું યુગ આવ્યો સ્નેપચેટ ને ઓયલું ને ફલાણું ને એવું, તો એવું બધું ન રાખવું જોઈએ, ખાલી ભણવા. કારણ કે ઓલી વસ્તુની અંદર જાહે ને તો એનો ટાઈમ કેમ બગડી જાહે ને એનું બધું લેસન કે જે આપ્યું છે એનો ટાઈમ વયો જાય ઓલું જોવામાં, રીલ જોવામાં.
અને રમેશભાઈ, ભલે નો ડાઉટ 21મી સદી છે, આ મારા શબ્દ જ્યાં નોટ કરવા ત્યાં કરી લેજો. 21મી સદી છે, 2025 હમણાં આવે છે, પણ મારી દ્રષ્ટિએ આવનારા 5 વર્ષની અંદર એવા ટ્યુશન ખોલવા જોશે કે તમને અમે મોબાઈલના વ્યસનથી મુક્ત કરી આપશું.
મુક્ત કરાવી.
મારી દ્રષ્ટિએ.
હા, આ તમાકુ છોડવાનું ને ઓયલું નથી આવતું બધું, એમાં લગભગ મોબાઈલના એ મુક્તિના કેન્દ્ર આવશે, કારણ કે આ માનસિક એક ટૂંકમાં ઓલું થઈ જાય એમ,
<laughs> હા, એવું આવશે. હા, ને રમેશભાઈ, અમુક વિડીયોઝ જોતો હોય તો અચંબિત થઈ જાઉં કે કોઈ નાના બાળકને પબજી અથવા કોઈ એવી ગેમિંગ્સને એવા એમના મગજની અંદર કોઈ તરંગો છૂટતા હોય રામ જાણે, પણ એના વગર રહી નથી શકતા. હવે મારી ઝીણકી દીકરી છે 6 વર્ષની, તો એને એક મેન્ટાલિટી થઈ ગઈ કે બપોરે જમવા બેસે એટલે કે આ તારક મહેતા કા ઉલ્ટે ચશ્મા અથવા ભોળા દાદા કરીને, ભલે નો ડાઉટ સારું જોવે છે, પણ એ લત લાગી ગઈ ફાઇનલ છે.
મોબાઈલની લત લાગી છે.
હા, તો આમના માટે થઈને આવનારા સમયમાં 5 વર્ષની અંદર એવા સેન્ટરો ખુલશે કે અમે તમને મોબાઈલના વ્યસનથી મુક્ત કરી આપશું, અથવા કોઈ એવા ડેઝ નીકળશે કે ભાઈ આજે મોબાઈલ ફ્રી ડેઝ, દાખલા તરીકે 15 તારીખ છે તો મોબાઈલ આખો દિવસ અડવાનો નહીં, આવા દિવસો નીકળશે મને એવું લાગે છે.
હા, મોબાઈલ નીકળી શકે.
કેમ કે આધુનિકતા તો વધતી જ જાય છે, પણ આપણે આ શોર્ટ વિડીયો છે ને એ સાહેબ કાંઈ નથી, 15 સેકન્ડનો જ છે, પણ હું
પણ આ રાજુભાઈ, આ કેવું થઈ ગયું ખબર છે? મારે ઘણાને કેવું છે કે આપણી ઘરે કોઈ મહેમાન આવ્યા હોય કે આપણે ક્યાંય મહેમાન થ્રુ થઈને ગયા હોય ને, તો બને ત્યાં સુધી તમે રૂબરૂ મળ્યા હોય તો એનો આનંદ લ્યો.
હા હમ હા
મોબાઈલમાં હવે સોશિયલ મીડિયા ઘડીક મૂકી દ્યો એક સાઈડ, કે ભાઈ કેને હું લાઈક આવી ને કેનું હું કીધું, એ એક સાઈડ મૂકી દેવું ને રૂબરૂનો આનંદ લેવો એમ.
હા હમ હા, રૂબરૂ આનંદ વધારે.
તમે કોઈની ઘરે ગયા કે તમારી ઘરે કોઈ આવ્યા, એટલી ઘડી મોબાઈલ મૂકી જ દેવો. મહેમાન અડધી કલાક રોકાણા તો અડધી કલાક સોશિયલ મીડિયામાં ન મથવું.
હમ
કોઈ ફોન આવી ગયો હોય તો એક વાત અલગ છે, પણ સોશિયલ મીડિયામાં બધા મથતા રહેતા હોય તો એ વસ્તુ ન કરવી.
હા
અને એક ખાસ આપણા જે મોટી ઉંમરના હોય ને, એની હારે તો ખાસ એમાં મોટી ઉંમરના કોઈ આપણી આવ્યા આપણી ત્યાં, તો વડીલને તો મોબાઈલમાં કાંઈ ખબર પડતી નથી ને આપણે મોબાઈલમાં મથતા હોય તો એને મનથી ઓલું લાગે કે આ હું મોબાઈલમાં, એટલે એની હારે ખાસ એટલી ઘડી આપણે મોબાઈલ મૂકી દેવો.
હમ વડીલ બુઝુર્ગ. હવે એક પ્રશ્ન પૂછું, ભલે મારે તમને પૂછાય નહીં, પણ છતાંય પૂછું, તમે ટેકનોલોજીને લગતા વિડીયોઝ બનાવો છો, પણ રમેશભાઈ એવો કોઈ દિવસ ખરી કે તમે આખા મહિના સમય દરમિયાન તમે એવું નક્કી કરી લો કે આ દિવસે હું મોબાઈલ નહીં વાપરું, આવું ખરી? <laughs> સોરી હો.
મારા કેસમાં તો એ કારણ કે સોશિયલ મીડિયા હારે જ હું જોડાયેલો છું, એટલે સોશિયલ મીડિયા નહીં વાપરું એવું નક્કી ન કરી શકીએ હું, કારણ કે હવે કામ જ એની હારે છે આપણું.
હા હમ હા, 100%ની વાત છે.
એટલે વધારાનું મેં જો રાજુભાઈ અટાણ સુધીમાં મેં લગભગ હું કોઈના યુટ્યુબ વિડીયો નથી જોતો, કોઈના યુટ્યુબ વિડીયો કોઈનો જોવાનો ટાઈમ જ નથી, હું જોતોય નથી.
હા, 100%ની. હા
મારે શું બનાવવું એ જ હું વધારે જોતો હોય ટૂંકમાં.
હા
એટલે મોબાઈલનો ઉપયોગ એ જ હોય કે મારે કયા કયા નવા કન્ટેન્ટ બનાવવા, એ જ વસ્તુ હું જોતો હોય. બાકી કે મેં હજી રાજુભાઈ 15 વર્ષથી આ કંઈ પિક્ચર નથી જોયું થિયેટરમાં આવે નહીં. એક સિક્રેટ સુપરસ્ટાર જોયું તો એ યુટ્યુબે પોતાએ મને ટિકિટ આપી હતી કે ભાઈ રાજકોટની અંદર તમે થિયેટરમાં જોવા જાઓ, સિક્રેટ સુપરસ્ટાર કરીને એક પિક્ચર હતું.
હા
યુટ્યુબે પોતાએ ટિકિટ આપી હતી ને એટલે હું એક પિક્ચર જોવા ગયો હતો. બાકી મેં 15 વર્ષથી આ કંઈ પિક્ચર નથી જોયું. અને મોબાઈલમાં વિડીયો જોવાનો ને યુટ્યુબ વિડીયો તો હું જોતો જ નથી કોઈના. હું ભલે હું પોતે વિડીયો ક્રિએટ કરું પણ હું કોઈના વિડીયો જોતો નથી. પછી મૂકી દીધા પછી મારા વિડીયો મેં તો એડિટ કર્યા હોય એટલે મારા જોવાનો તો કાંઈ પ્રશ્ન જ નથી. પણ મારું તો મોબાઈલ ઉપયોગ એવો જ હોય કે નવીન કન્ટેન્ટ કઈ રીતે ગોતવા એમ. એટલે આ કરવું જરૂરી છે કે ભાઈ મોબાઈલ ફ્રી ડે એવો કંઈક આગળ પ્લાનિંગ તો કરવો જોઈએ. હવે રાજુભાઈ હું વાડીએ જ્યારે આવું ને ત્યારે બને ત્યાં સુધી મોબાઈલમાં ઓછા રહીને પ્રકૃતિનો આનંદ લઈ શકીએ એવું મારું વધારે હોય ટૂંકમાં એમ.
હા
એક એમરજન્સીમાં કોઈ એવું કામ હોય તો એક વાત અલગ છે, વિડીયો બનાવવો હોય તો XYZ, પણ બને ત્યાં સુધી મોબાઈલને એક સાઈડ મૂકી, સોશિયલ મીડિયાની અપડેટને એક સાઈડ મૂકી અને પ્રકૃતિનો આનંદ માણીએ, એ મેન પોઈન્ટ હોય આપણો.
હા. હવે એવું થયું રમેશભાઈ, એક ફેરી મારે શું છે, મારો તો સ્ટુડિયોનો બિઝનેસ છે, મારે આલ્બમ બનાવવો હતો, મેં ફોટા કટિંગ કરી રાખ્યા, એમને બેકગ્રાઉન્ડ ચેન્જીસ કરવા હતા, પણ કુદરતી હવે હું મને ચક્કી મારી મતી હું ફરી છે તે મને એમ થયું કે લાઈને ભાઈ એકાદી રીલ્સ જોઉં. સાહેબ રાતના 12:30 જેવું થયું હતું અને હું રીલ જોવા વળગી ગયો. પછી મોબાઈલની બેટરી લો થઈ ગઈ, તમે સમજી શકો ને મેં કેટલું જોયું છે.
હા બરાબર.
અને જે મોબાઈલ મૂક્યો તે મારી દ્રષ્ટિએ 4 જેવું વાગી ગયું હતું. ટૂંકમાં મેં મારું વર્ક ન કર્યું અને હું આમાં રહ્યો. ટૂંકમાં મને એમ હતું કે થોડીક વાર જોઉં, પણ હું ભાન જ ભૂલી ગયો. ટૂંકમાં મારે શું કરવું એ મને મગજમાં જ નહોતું. એટલે આ જે શોર્ટ રીલ્સ છે ને એ તમારો મગજ કન્વર્ટ કરી દે, 100 ટકાની વાત છે.
એ મને મગજ તમારો ફેરવી નાખે. હા, શોર્ટ્સ રહ્યું એવું છે, કારણ કે 15-15 સેકન્ડે કાંઈક નવીન આવે.
હા, અને હવે મેં નક્કી કર્યું કે મારે કોઈ વર્ક કરવું હોય ને, તમારે જોવું જોજો, બપોરના સમયે અથવા રાત્રિના 9 વાગ્યા પછી મારો મોબાઈલ સ્વિચ ઓફ છે. એટલે મેં એવું નક્કી કરી લીધું છે કે ભાઈ મારે કામ કરવું ને તો અહીંયા અડવું જ નથી. એનું કારણ શું છે તો કામ નથી થતું અને કોઈનો મેસેજ નહીં.
હા બરાબર.
જો ટીટ્સ કોઈ બીપ્સ અવાજ આવે ને તો આપણું ધ્યાન ત્યાં કેન્દ્રિત થાય કે મોબાઈલમાં કંઈક વાગ્યું.
હા કે હું હોય છે.
એટલે મેં ફ્લેટ મોડમાં કરી દઉં, વાત થઈ ગઈ પૂરી. અને કોઈને કામ હોય, જેવો મોબાઈલ ખોલીશ એટલે એમના મેસેજ આવશે કે આ ભાઈ તમને યાદ કર્યા હતા, જીઓની અંદર આ વસ્તુ અવેલેબલ છે.
હા બરાબર.
આવા પ્રશ્ન કરવાનું કારણ મારું એટલું જ છે કે અટાણે માણસ ભલે નો ડાઉટ ટેકનિકલને લગતું બધું છે, પણ એક દિવસ એવો આવશે ને કે આનો વ્યસની બની જાય ને ત્યારે પછી આમાંથી મુક્ત કરવા માટે એના બીજા કંઈક શિબિરો ચાલુ કરવા જોઈએ.
હા, મોબાઈલ મુક્તિ કેન્દ્ર.
<laughs> એવું છે.
બરાબર.
બીજો કોઈ સંદેશ હોય તો અમારા દર્શક મિત્રોને?
ના બસ જે હતું એ તો આપી જ દીધું. મેન મેન બધી તો વાત ઉપર આપણે મેન ટોપિક ઉપર વાત કરી જ લીધી છે ટૂંકમાં.
તો દર્શક મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.